સેવા પરમો ધર્મ, આ વાક્યને સાર્થક કરતું ઉદાહરણ વડોદરામાં જોવા મળ્યું, જ્યાં એક સેવાભાવી સંસ્થા દ્વારા ગાય માતાને ઉનાળાની ધૂમધખતી ગરમી વચ્ચે 2000 કિલો તરબૂચ પીરસવામાં આવ્યું. વડોદરાના શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ત્યજી દેવાયેલી, બીમારીથી ગ્રસ્ત તેમજ કતલખાને જતા બચાવી લેવામાં આવેલી ગૌમાતાને તરબૂચ પીરસાયું.
શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવે છે. હવે અમે થોડા દિવસ પહેલાં ગાયોને કેરીનો રસ બી પીવડાવવામાં આવેલો અને આજ રોજ અમારા દ્વારા ગાયો માટે 2000 કિલો તરબૂચની વ્યવસ્થા કરવામાં આવેલી અને અમે એ તરબૂચ કાપીને ગાયોને ખવડાવવામાં આવેલું હતું.
વધુમાં તેમણે જણાવ્યું કે આ કામમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો લાગ્યા હતા. ગાય માતાને મોટા બે ડાઇનિંગ ટેબલ પર બે રાઉન્ડમાં જમાડવામાં આવ્યા. ગૌ માતાને તરબૂચનો મહાભોગ આરોગતા જોવાની ક્ષણ મનને ટાઢક આપનારી હતી. દરેક લોકોએ આવા સેવાકીય કાર્યમાં જોડાવવું જોઈએ. ધવલ ચૌધરી, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.